તો હેલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધાય? મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે હું તમને લઈને આવ્યો છું એવી જગ્યા જ્યાં અખંડ જ્યોત છે અને જે આ જ્યોત છે તે કાયમી માટે પણ ચાલુ રહેશે. તો ચાલો આ જગ્યાના આપણે દર્શન કરીએ.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે એક એવા મંદિરે કે જ્યાં અખંડ જ્યોત છે અને આ મંદિરનું નામ છે શ્રી હરસિદ્ધિ માતાજીનું મંદિર અને જગડુશા આશ્રમ.
મિત્રો, તમારે જગડુશા આશ્રમ આવવા માટે કોડીનાર તાલુકાના જગતિયા ગામે આવવાનું રહેશે. કોડીનારથી 17 કિલોમીટર જગડુશા આશ્રમ થાય છે. તો તમે જરૂરથી મુલાકાત લેજો અને આ જગ્યા પણ તમારે જોવાલાયક છે અને બહુ મસ્ત છે.
તો મિત્રો, આપણે ફાઇનલી આશ્રમની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો કે અહીંયા બાપા સીતારામની મઢુલી છે અને થોડીક બાજુમાં એક અખંડ જ્યોત પણ પ્રગટી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા એક જ્યોત છે અહીંયા છે. આપણે પણ હવે આશ્રમની અંદર પ્રવેશ કરશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા અખંડ જ્યોત પ્રગટી રહી છે. આપણે અંદર આશ્રમની અંદર આવી ગયા છે અત્યારે. તમે જોઈ શકો છો કે અહીંયા અખંડ જ્યોત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એક જ્યોત અહીંયા પ્રગટે છે અને એક જ્યોત છે એ બહાર છે અને એક જ્યોત છે એ અંદર છે. અહીંયા ટોટલ 3 જ્યોત આવેલી છે. એ અલગ અલગ જગ્યાએ છે. એ આ જ્યોત છે એ કાયમી માટે પણ ચાલુ રહ્યો છે અને એને કોઈ હોલાવવામાં નથી આવતી. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આને થાપી મારી દઈએ તો એ ઓલાઈ જાય છે અને પાછી બાકસથી દિવાળીથી મારો તો એ જ્યોત પ્રગટી જાય છે.
તો મિત્રો, આ જ્યોત અખંડ જ્યોત છે. આને ક્યારે પણ ઓલાવવામાં આવતી નથી અને અહીંયા કોઈ પણ જઈ શકતું નથી. અહીંયા આ જ્યોતને સાફ સફાઈ કરવા માટે પણ અઠવાડિયે એક દિવસ ખોલવામાં આવે છે અને ક્યારે પણ આ જ્યોતને ઓલાવવામાં આવતી નથી. એટલે આ જ્યોતનું નામ છે અખંડ જ્યોત. તો મિત્રો, આ છે જે અહીંયાના નામથી ઓળખાય છે શેઠ જગડુશાની સમાધિ. અને આ છે અહીંયાનું હરસિદ્ધિ માતાજીનું મંદિર. તમે પણ જોઈ શકો છો અને આપણે પણ દર્શન કરીએ.
તો મિત્રો, તમે ગમે ત્યારે પણ આવો તો અહીંયા એક બોર્ડ લગાવેલું છે અને અહીંયાનો ઉલ્લેખ અને ઇતિહાસ પણ આ બોર્ડમાં દર્શાવેલ છે. તો ક્યારે પણ તમે આવો તો અહીંયા આ જરૂરથી વાંચજો અને સમજવા જેવું પણ છે. તો મિત્રો, અહીંયા કોઈ જાતનું કેમિકલ કે કેરોસીન કે પેટ્રોલ કોઈ જાતનું કેમિકલ નથી. અહીંયા આ કુદરતી રીતે જ્યોત છે એ પ્રગટે છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે અત્યારે આ જ્યોત પ્રગટી રહી છે. તો આપણે એનું ડબલું હટાવી નાખીએ તો જ્યોત છે એ ઓલાઈ જાય છે. જો અત્યારે આ જ્યોત છે ઓલાઈ ગઈ છે. હવે આપણે બાકસથી એનો પ્રયત્ન કરીએ. જો બાકસથી જ્યોત પ્રગટી ગઈ છે.
તો મિત્રો, અહીંયા એમ કહેવાય છે કે સાક્ષાત હરસિદ્ધિ માતાજી આપણને દર્શન આપે છે. અહીંયાના જુલી બાપુ એમ કહે છે કે આ જ્યોતની ઉપર સોની નોટ રાખવાથી એ પણ સળગતી નથી. તો આપણે પણ અહીંયા જ્યોતની ઉપર સોની નોટ રાખીએ અને હરસિદ્ધિ માતાજીના દર્શન પણ કરીએ. તો મિત્રો, મેં પણ અહીંયા સોની નોટ રાખી દીધી છે અને સાક્ષાત હરસિદ્ધિ માતાજીના આપણે પણ દર્શન કરીએ. તો મિત્રો, અહીંયા કહેવાય છે કે સાક્ષાત હરસિદ્ધિ માતાની ચમત્કાર છે અને અહીંયા સોની નોટ રાખેલી છે તે પણ સળગતી નથી.
હવે ડબલું હટાવું છું. તમે જોઈ શકો છો કે અત્યારે નોટ આખી આખી છે, સળગી પણ નથી. અહીંના આ અહીં જગ્યાનું ચમત્કાર છે.
તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે અહીંયા જ્યોત છે તેની ઉપર અહીંયાના મહંત શ્રી જુલી બાપુ છે તે પણ રસોઈ પણ કરે છે. તમે જોઈ શકો છો અત્યારે બપોર, સવાર, સાંજ પછી રસોઈ અત્યારે જે અહીંયાના મહંત શ્રી જુલી બાપુ છે એ કાયમી માટે આના ઉપર રસોઈ કરે છે.
કહેવાય છે કે જ્યારે હરસિદ્ધિ માતાજીએ જગડુશાનું વહાણ ઉગાર્યું ત્યારે સમુદ્રની બહાર આવીને માતાજીને લોકોના દર્શન ના આપવા નીચે આવવાનું કહ્યું, ત્યારે માતાજીએ દરેક ડગલે ભોગ માગ્યો, તે ભોગ આપ્યો. 3 ડગલા ભોગ ઘટ્યો, તે ભોગ રૂપે પોતે બન્યા તથા પુત્રનો ભોગ આપવા તૈયાર થયા. ત્યારે માતાજીએ પ્રસન્ન થઈ લીધેલો ભોગ તમામ સજીવન કર્યો. તે વખતે જગતિયાના સ્થાને ચારણોનો નેસ હતો. ત્યારે છેઠ જગડુશાએ 13મી સદીમાં યજ્ઞ કરાવેલો. તે વખતે કાળ રૂપે લઈ આવેલો તેને ધરાવેલો બધું જ ખાઈ ગયો. પછી કાળ વરદાન આપ્યું કે કોઈ વર્ષ અહીંયા દુષ્કાળ નહીં પડે, ગાયો ધરાય તેટલું લીલું ઘાસ થશે અને જે વખતથી આ ગામનું નામ જગતિયા રાખવામાં આવ્યું.
તો મિત્રો, આ હતું અહીંયાનું જગડુશા આશ્રમ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ પણ કરી દેજો અને બીજાને શેર પણ કરી દેજો.